ગરબાડા પોલીસે મોટરસાયકલ ચોરીના અનડિટેક્ટેડ ગુનાઓ ડિટેક્ટ કરી મોટી સફળતા હાંસલ કરી છે. ગરબાડા પોલીસે ગરબાડા નગરમાંથી ચોરાયેલી ત્રણ મોટરસાયકલો રિકવર કરી મધ્યપ્રદેશના ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. ગરબાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ રાદડિયાએ પોલીસ સ્ટાફના માણસો સાથે મોટરસાયકલ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા જુદી જુદી ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. જે ટીમોએ મળેલ બાતમીના આધારે ગરબાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મોટરસાયકલ ચોરીના બે ગુનાઓમાં ગાંગરેડી સરાબલી ફળિયામાંથી ત્રણ મોટરસાયકલો રિકવર કરી મધ્યપ્રદેશના ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે મધ્યપ્રદેશના આલીરાજપુર જિલ્લાના ભાભરા તાલુકાના રાજદીપ કેશવાભાઈ મીનામા, કુલદીપ કેશવાભાઈ મીનામા તથા ઝાબુઆ જિલ્લાના રાણાપુર તાલુકાના શ્યામસિંહ દરુભાઈ ભુરિયા તેમજ મુકેશભાઈ દિત્યાભાઈ ભુરિયાને ઝડપી પાડી તેમની પાસેથી રૂપિયા એક લાખ દસ હજારની કિંમતની ત્રણ મોટરસાયકલો રિકવર કરી મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા એક લાખ વીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.